Gir સોમનાથના તાંતીવેલાની સરકારી શાળાના આચાર્ય રમેશ રામે પણ પરંપરાગત શિક્ષણ પદ્ધતિની સાથે અત્યાધુનિક સ્માર્ટ ટેકનોલોજી થકી વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાનદીપ પ્રગટાવ્યો છે. ત્યારે શિક્ષણમાં પ્રદાન માટે આચાર્યને મોરારી બાપુના હસ્તે ગૌરવશાળી ચિત્રકૂટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ સાથે જ જિલ્લાઓની વિવિધ ઇવેન્ટમાં પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ શાળાના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળામાંથી જ મેરિટના આધારે સ્પોર્ટ્સ શાળામાં સાડત્રીસ વિદ્યાર્થીઓનું એડમિશન થયું છે, જેનો ગ્રેજ્યુએશન સુધીનો વિદ્યાર્થી દીઠ અઢી લાખ જેટલો ખર્ચ સરકાર ઉઠાવશે. આદર્શ શાળાનું બિરુદ મેળવી ચૂકેલી આ શાળા દસ જિલ્લામાંથી પ્રથમ તમાકુ મુક્ત શાળાનો ખિતાબ પણ મેળવી ચૂકી છે.
જી નમસ્કાર. આજે આજના પાંચમી સપ્ટેમ્બરના શિક્ષણ શિક્ષક દિનની આપ સર્વેને હૃદયપૂર્વક શુભેચ્છાઓ. મારું નામ છે રમેશભાઈ ભોજાભાઈ રામ. હું અત્રે તાતીવેલા પ્રાથમિક શાળા ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને આ શાળામાં પચીસ નવ બે હજાર ચૌદ એટલે કે બસ દસ વર્ષ થવા આવ્યા છે, તો દસ વર્ષથી આ શાળામાં હું આચાર્ય તરીકે છું. અને જ્યારે આ શાળામાં હું હાજર થયો ત્યારે આ શાળાની સંખ્યા બસો ને અડતાલીસની હતી અને શિક્ષકો આઠનું સેટઅપ હતું. અત્યારે સમગ્ર શાળા પરિવારના સહકારથી, ગ્રામજનોના સહકારથી અને તમામ વાલીઓના સહકારથી આજે આ શાળા છે, શાળાની સંખ્યા અત્યારે પાંચસો ને ત્રીસ જેટલી થઈ ચૂકી છે અને આ શાળામાં અત્યારે સોળ શિક્ષકોનું સેટઅપ છે. અને આ શાળાની જે ઉત્તમ કામગીરી, જે વિશિષ્ટતા છે એની વાત કરું તો આ શાળામાંથી અત્યારે છેલ્લા પાંચ વર્ષમાં સાડત્રીસ વિદ્યાર્થીઓ કે જેણે ડીએલએસએસ મતલબ કે સ્પોર્ટ્સ સ્કૂલમાં એડમિશન મેળવી ચૂક્યા છે, કે જે બાળકોને હવે આવનારા ગ્રેજ્યુએશન સુધી એ બાળકોને તમામ શિક્ષણ ખર્ચ, એના રમતગમતનો ખર્ચ અને પૂરેપૂરો એનો જે ખર્ચ છે એ ગવર્મેન્ટ તરફથી ઉઠાવવામાં આવે છે. આવા સાડત્રીસ બાળકોને આપણે અહીંયાથી ધોરણ ત્રણથી લઈ અને છઠ્ઠા ધોરણ સુધીના આવા સાડત્રીસ બાળકોને આપણે એડમિશન આપી ચૂક્યા છે. એ સિવાય ચાર બાળકોને રેસિડેન્સ સ્કૂલમાં એડમિશન આપી ચૂક્યા છે કે જેને પણ બારમા ધોરણ સુધી તમામ ખર્ચ શિક્ષણ ઉઠાવ સરકાર ઉઠાવશે. એ સિવાય આપણે છેલ્લા પાંચ વર્ષની અંદર નવોદયમાં આપણે આઠ બાળકો સિલેક્શન થયા છે, જે જવાહર નવોદય કોડીનાર ખાતે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. એ સિવાય જિલ્લા કક્ષાની કોઈ પણ સ્પર્ધા હોય, પછી કલા મહાકુંભ હોય, ખેલ મહાકુંભ હોય કે અન્ય કોઈ વક્તૃત્વ સ્પર્ધા હોય, નિબંધ કોઈ પણ સ્પર્ધા હોય, એમાં તાતીવેલા પ્રાથમિક શાળાના બાળકો છે એ ન માત્ર ભાગ લે છે પરંતુ એમાં એ ક્રમાંક પ્રાપ્ત કરી, પ્રથમ ત્રણની અંદર કોઈ પણ ક્રમાંક પ્રાપ્ત કરી અને આ શાળાની કામગીરી છે એનો ચિતાર રજૂ કરે છે. એ સિવાય શાળાની ખાસ વિશિષ્ટતાની વાત એ કરું તો આ શાળામાં અત્યારે જે પાંચસો ને ત્રીસ બાળકો અભ્યાસ કરી રહ્યા છે એમાંથી દોઢસો બાળકો છે વેરાવળ શહેરમાંથી અભ્યાસ અર્થે આવે છે. એમાં પણ અધિકારી શ્રીઓના બાળકો પણ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, શિક્ષકો છે, ડૉક્ટર છે, એન્જિનિયર છે, આ તમામના બાળકો પ્રત્યે અભ્યાસ કરી રહ્યા છે. અને એ સિવાય આજુબાજુના છ ગામડાઓમાંથી અહીંયા આ શાળામાં અભ્યાસ અર્થે બાળકો આવે છે.